મિત્રો, આપણે મધ તો ઘણા જોયા છે, પણ આ એક મધનો એક પ્રકાર છે. અ, કિમનભાઈ, આ કયા પ્રકારનું મધ કહેવાય અહીંયા જે આપણને માખી જોઈ રહ્યા છે?
આ મધ છે એ માખીને કુઈતી કહેવાય, કુઈતીનું મધ.
કોયતિનું મધ.
અને એ કોઈ અ, વનસ્પતિનું પોલાણવાળો ભાગ હોય ત્યાં એનો અંદર સાઈડ મધ પૂડો હોય અને એ એની અંદર મધનો ભરાવો થયેલો હોય.
અચ્છા અચ્છા.
બીજું કે કોઈ રાફ હોય, રાફોડિયો જેને કહેવાય, એવી જગ્યાએ પણ આ કુઈતી મધ અ, બનાવતી હોય છે.
અચ્છા અચ્છા.
જેમ કે મધની અંદર મોટી ભમરનું મધ, ભમરની અંદર પણ પ્રકાર હોય છે, જે ઝાડનું મધ હોય છે, ઝાડની ભમર અને એક પથ્થરની ભમર.
હમ.
ત્યારબાદ હોય છે અ, આ કુઈતી.
હમ.
અને બીજી એક મધનો પ્રકાર હોય છે જે અ, આ જે છે, આ ઝાડની અંદર જે પોલાણ દેખાય છે, અંદરના ભાગમાં પોલાણ હશે અને એની અંદર મધ ભરાયેલું હોય છે. આ એક કુઈતી છે.
બરાબર. તો આની જે આ માખી છે એ બહુ નાની છે અને પેલી બીજી આપણે માખી જોઈએ ત્યારે બહુ મોટી હોય છે.
એ મોટી ભમર કહેવાય છે અને આ કુઈતી છે.
હા.
ત્યારબાદ એક આનાથી થોડી મોટી માખી આવે છે. એ ઝાડની અંદર, વાડની અંદર, ગમે તે એવી અવાવરું જગ્યાઓની અંદર, અ, કાંટા કાંકરા, કાંટા કે ઝાંખરાવાળો વિસ્તાર હોય એવા જગ્યાએ એ મધ જોવા મળે છે. પણ એ નાનો પૂડો હોય છે અને એમાં થોડા પ્રમાણમાં મધ મળતું હોય છે.
ત્યારે આ જ્યારે આ મધ સ્વાસ્થ્ય માટે કેવું રહે?
આ મધ સ્વાસ્થ્ય માટે ખૂબ સરસ કહેવામાં આવે છે.
મિત્રો, આ છે કોયતિનું મધ અને મળીએ નવા વિડીયોમાં. Ratanmahal Dahod.